કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 7ના સંસ્કૃત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસ કે જે બાવીસ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના બધા જ વિષયની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો આપણે શરૂ કરીએ dhoran 7ના સંસ્કૃત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પેલું, ઉપવિશતુ જલમ સ્વીકરોતુ, તો જવાબ આવશે ઉપવિશતુ જલમ સ્વીકરેતુ. એટલે કે દરેક શબ્દો જે છે તેનું અનુલેખન કરવાનું છે, ઉપરથી જોઈ જોઈ અને વાંચી વાંચીને આપણે લખવાના છે અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો એક ચિત્ર આપણને આપેલું છે. એ ચિત્ર જે છે તે કોમ્પ્યુટરનું છે, તો એને કહેવાશે સંગણકમ. બીજું છે મોબાઈલ ફોન, તો એને આપણે કહીશું દૂરભાષઃ. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે તે ફ્રીજનું છે, તો અહીંયા આપણે કહીશું શીતકમ. ચોથું જે છે તે પંખાનું છે, તો એને કહીશું વ્યજનમ. ત્યાર પછી પાંચમું ચિત્ર જે છે તે વિમાનનું છે, તો એને આપણે કહીશું વિમાનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. તો બિલાડી એટલે કે માર્જારી, પગ એટલે પાદઃ, લાડુ એટલે મોદકઃ, પથ્થર એટલે શિલા, છાશ એટલે તક્રમ, ઊંટ એટલે ઉષ્ટઃ, રાજા એટલે નૃપઃ, માતા એટલે જનની, પોપટ એટલે શુકઃ, શક્તિ એટલે કે શક્તિ. બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, મારું નામ રમેશ છે, તો મમ નામ રમેશઃ. સીતા ગીત ગાય છે, તો સીતા ગીતમ ગાયતી. હું ફળ ખાઉં છું, તો અહમ ફલમ ખાદામી. ચોથું, રમા પુસ્તક વાંચે છે, તો રમા પુસ્તકમ પઠતી. ભાવેશ ભોજન કરે છે, તો ભાવેશઃ ભોજનમ ખાદતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા તમે જોશો તો અ, બ અને ક એમ ત્રણ આપણને હરોળો આપેલી છે. એમાં શુકઃ, લજ્જામ અને ખાદામી, અહમ વને અને પીબતી, કિશન, મોદકમ અને પઠતી, એવી રીતે આપણને શબ્દો આપેલા છે. તો એના ઉપરથી આપણે આ પ્રમાણે વાક્યો બનાવી શકીએ. શુકઃ જલમ પીબતી, અહમ મોદકમ ખાદામી, કિશનઃ પુસ્તકમ પઠતી, માલા લજ્જામ અનુભવતી, પૃષ્ઠ વને અટતી. પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલ સંસ આપેલ ચિત્ર પરથી સંસ્કૃતમાં પાંચ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો ચિત્ર આપણને આપેલું છે, એના ઉપરથી સંસ્કૃતમાં આપણે આ પ્રમાણે વાક્ય લખી શકીએ.
ઈશઃ મમ વિદ્યાલયઃ અસ્તિ. મમ વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે ઇવ અસ્તિ. વિરામસમયે અહં ક્રીડાङ्ગણે ખેલામિ. મમ વિદ્યાલયસ્ય ઉદ્યાને ઔષધબાગઃ અપि अस्ति. આમ પશ્ય, ઈશઃ વૃક્ષઃ મયા રોપ રોપિતઃ અસ્તિ. અહં પુસ્તકાલયે પુસ્તકં પઠામિ. પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા ઉદાહરણ મુજબ શબ્દો બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. વાનરઃ તો વાનરસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, શંકરઃ તો શંકરસ્ય, ભૂષકઃ તો ભૂષકસ્ય, ગજઃ તો ગજસ્ય. બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યોને બહુવચનમાં ફેરવો. માનવઃ જલ પીબતિ તો માનવાઃ જલમ પીબંતિ. માનવઃ ચિત્રમ પશ્યતિ તો માનવાઃ ચિત્રમ પશ્યન્તિ. માનવઃ રોટિકા ખાદતિ તો માનવાઃ રોટિકાં ખાદન્તિ. માનવઃ વનમ ગચ્છતિ તો માનવાઃ વનમ ગચ્છન્તિ. માનવઃ પુસ્તકમ લિખતિ તો માનવાઃ પુસ્તકમ લિખન્તિ. પ્રશ્ન નંબર છ અ, આપેલા ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. એમાં કરોતિ તો કરોતુ, પશ્યતિ તો પશ્યતુ, લિખતિ તો લિખતુ, સ્વીકરોતિ તો સ્વીકરોતુ. બ, આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો ખાલી જગ્યા આસ્તિ ખાલી જગ્યા નાસ્તિ, તો પ્રશ્ન આસ્તિ ઉત્તરમ નાસ્તિ. ખાલી જગ્યા આસ્તિ ખાલી જગ્યા નાસ્તિ, નેત્રમ આસ્તિ દ્રષ્ટિ નાસ્તિ. ખાલી જગ્યા આસ્તિ ખાલી જગ્યા નાસ્તિ, દુગ્ધમ આસ્તિ તક્રમ નાસ્તિ. ખાલી જગ્યા આસ્તિ ખાલી જગ્યા નાસ્તિ, પિપાસા આસ્તિ જલમ નાસ્તિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવો આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે મુકાઈ ચૂક્યું છે અને અસાઇનમેન્ટ જે છે તે અસાઇનમેન્ટનું પણ બ્લુ પ્રિન્ટ મુજબનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે આપણી આ જે ચેનલ છે તેમાં મુકાઈ ચૂક્યું છે. આ બ્લુ પ્રિન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો તમારા દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, તે પ્રશ્નપત્ર મેળવી લેવા. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચે આપેલ સુભાષિતો પૂર્ણ કરો, જેના કુલ છ માર્ક છે. તો અયમ નિજઃ પરો વેતિ ખાલી જગ્યા વસુધૈવ કુટુંબકમ. તો અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્યાર પછી બીજું છે, ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ત્યાર પછી છે ત્રીજું, દ્રષ્ટિપૂતમ ન્યાય ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ જલમ પીબેત સત્યપૂતામ વદેત વાચમ મનઃપૂતમ સમાચરેત. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી સૂક્તિઓ સમજાવો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું છે આપીદ મિત્ર પરીક્ષા. તો અનુવાદ થશે, આફત વખતે મિત્રની પરીક્ષા થાય છે. ભાવાર્થ, સાચો મિત્ર સુખમાં, દુઃખમાં અને ગમે તેવી આફતમાં પોતાના મિત્રને છોડતો નથી, તેને સદા સાથ સહકાર આપે છે. માથું આપે તે મિત્ર, તાલી મિત્ર અનેક. અર્થાત મિત્ર ખાતર જે પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તૈયાર હોય તે જ સાચો મિત્ર કહેવાય. પરંતુ માર્ગમાં મળતા જે તાલી આપી પોતાની મિત્રતાની જાહેરાત કરતો રહે છે તે સાચો મિત્ર નથી. આવા તાલી મિત્રો તો પોતાની ગરજ સરી જતાં મિત્રને છોડી દે છે. આવા મિત્રોની કદી પણ વિશ્વાસ કરવો ન જોઈએ. બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. અનુવાદ: જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. ભાવાર્થ: આ સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. માણસ બુદ્ધિ વડે કોઈ પણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે. માટે માણસે પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. બુદ્ધિશાળી માણસ જ હિંસા આચર્યા વિના પોતાની બુદ્ધિના ઉપયોગથી ગમે તેવી મુશ્કેલ સમસ્યામાંથી બહાર નીકળી શકે છે. ગુજરાતીમાં પણ કહેવત છે, બુદ્ધિ આગળ બળ પાણી ભરે. આથી મુશ્કેલીના સમયે માણસ ગભરાયા વગર બળથી નહીં પણ કળથી એટલે કે બુદ્ધિથી કામ લેવું જોઈએ. પ્રશ્ન નંબર નવ, આપેલા વિષય ઉપર પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો. મમ આચાર્ય. તો મમ આચાર્ય પ્રાચીનસ્ય વિદ્યાલયસ્ય અધ્યાપકઃ અસ્તિ. આચાર્યઃ શિષ્યાન ધર્મશાસ્ત્રે પઠયતિ. આચાર્યઃ શિષ્યેભ્યઃ ઉત્તમં નૈતિકં શિક્ષાં પ્રદદાતિ. આચાર્યઃ શિષ્યેભ્યઃ સંસ્કૃતભાષાયાं પાઠં પ્રદદાતિ. મમ આચાર્યઃ વિદ્યાર્થિષુ પ્રેમવાન અસ્તિ એવં તેષાં સહાયકઃ ભવતિ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને સાથે સાથે અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે પણ બનાવીને મૂકી દીધેલા છે, જેની લિંક એટલે કે વીડિયો અને પીડીએફ બંને સ્વરૂપે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.